જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવેલ બંધ આરટીપીસીઆર લેબોરેટરીમાં ચોરીની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે, જેમાં લેબોરેટરીમાં લગાવેલ 6 એસી સાથે એક લિનોવો કંપનીનું લેપટોપ મળી આશરે કુલ 1,71,000ની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે. જંબુસર પોલીસે તપાસ હાથ ધરી ગણતરીના કલાકોમાં બે સમૂહને ચોરીના મુદ્દામાલ સાથે દબોચી લીધા છે. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં આવેલ આરટીપીસીઆર લેબ કે જે હાલમાં બંધ હાલતમાં છે, તેનો લાભ લઈને કોઈ અજાણ્યા ઇસમોએ લેબના માસ્ટર મિક્સર રૂમની ઉપરની બાજુએ આવેલ બારીનું પતરું તોડી બારી વડે અંદર પ્રવેશ કરી એસીના ઇન્ડોર અને લેપટોપની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવની ફરિયાદ નોંધાવતા જંબુસર પોલીસ હરકતમાં આવી હતી. તપાસ દરમિયાન મુબારક ઇસ્માઇલ રહીમ તથા યુનુસ યાકુબ પટેલની પોલીસે સઘન પૂછપરછ કરતા તેઓએ આ ચોરી કરી હોવાનું જણાવી ચોરી કરેલ તમામ મુદ્દામાલ બતાવતા તેને કબજે કરી ઉપરોક્ત બંને ઇસમોની ધરપકડ કરી આ ગુનામાં હજુ કોની સંડોવણી છે તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.